અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીમાં ગરીબ પરિવારોને ઘરનું ઘર મળી રહે તે માટે 2018માં અંદાજે 560 જેટલા પ્રધાનમંત્રી આવાસના મકાનોના ડ્રો દ્વારા મોરબી ધારાસભ્ય, નગરપાલિકા ચીફ ઓફિસરની હાજરીમાં ફાળવણી કરવામાં આવી હતી, જેમાં એક જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોને મકાન આપતા તેમાં પણ લાગવગ અને ભ્રષ્ટાચાર થયેલ હોય તેવા સામાજિક કાર્યકર રાજુભાઈ દવે દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. મોરબીના સામાજિક કાર્યકર્તા રાજુભાઈ દવે, જગદીશભાઈ બાંભણિયા સહિત અરજદાર વિધવા મહિલા દ્વારા ન્યાય આપવા મહાપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરેને રજૂઆત કરવામાં આવી હતી. મહાનગરપાલિકા કર્મચારીઓની સાઠગાંઠથી વચેટિયાઓને મકાન આપી દીધા હોવાના મનપાના કર્મચારીઓ પર આક્ષેપો કરવામાં આવ્યા છે. ગરીબ વિધવા મહિલાને 2018માં મળેલું મકાન અન્ય વ્યક્તિને આપી દેવામાં આવ્યું હોવાથી અરજદાર વિધવા મહિલાએ જો ન્યાય ન મળે તો આપઘાત કરી લઈશ તેવી ચીમકી આપી હતી. Ahmedabad Mitra News, આરિફ દિવાન સાથે કેમેરામેન અહેમદ રાઠોડ, મોરબી.
જગદીશભાઈ બામણિયા, સામાજિક કાર્યકર.
શું આજે કંઈક તમે આવેદન આપ્યું, કંઈક રજૂઆત કરી?
આજે આવેદન પત્ર દેવા માટે આવ્યા. પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા 2018માં મકાન ડ્રો કરવામાં આવ્યો હતો. એ ડ્રો થયા બાદ આ બેનને મકાન પણ લાગી ગયું. એમના ઘરવાળા પણ અત્યારે એક્સપાયર થઈ ગયા છે અને એમનો દીકરો પણ અપંગ છે. એટલે કારણ કે આની અંદર અમને તો એવું લાગી રહ્યું છે કે નગરપાલિકાની અંદર મોટામાં મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. જો સાહેબ દ્વારા જો એના પગલાં લેવામાં આવે તો આવનારા સમયની અંદર આ નગરપાલિકાની અંદર ઘણા પ્રકારના કૌભાંડ નીકળી શકે એમ છે. ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તો અત્યારે બહુ મોટું ષડયંત્ર હાલે અને તપાસ કરે તો જોરદાર આનું બધું પર્દાફાશ થાય એવું છે.
શું નામ બેન તમારું?
મારું નામ મનીષાબેન રાઠોડ છે. મારા ઘરના એક્સપાયર થઈ ગયા છે. મને આવાસ યોજનામાં નરેન્દ્ર મોદી સાહેબ તરફથી મને મકાન મળેલું હતું. મારા ઘરનાનું નામનું હતું મકાન. અત્યારે મકાનની મને કોઈ નોટિસ નથી આવી. મારું લાઇટ બિલ ફરી ગયું છે, મારું મકાન એ કોકને અપાઈ ગયું છે અને હું પગલાં લઉં છું તો મને જવાબ આપતા નથી. મને એમ કહે છે કે શાંતિથી જવાબ આપો. હવે મારે ક્યાં પગલાં લેવા અને કેવી રીતે મારે મારું મકાન લેવું?
કેટલા સમય પહેલા તમને મકાન ફાળવણી કરવામાં આવી હતી અને કેટલા સમયથી આ બીજે?
2018માં મને મકાનની આપી હતી સનદ અને તે પછીનું મને કાંઈ જાણ કર્યા વગર મારું મકાન બીજે અપાઈ ગયું છે, બીજા હસ્તક બીજાને દેવાઈ ગયું છે. મારી સનતો ફરી ગઈ છે અને હું અહીંયા નગરપાલિકાએ ધક્કા ખાઉં છું. મને જવાબ આપતા નથી ને એમ કહે છે કે શાંતિથી વાત કરો. હવે અમે ગરીબ માણસ ક્યાં પગલાં લઈએ?
કેટલા સમયથી બીજાને આ મકાન તમારું ફળવાઈ ગયું છે?
2 વર્ષ 1.5 વર્ષ થયા દેવાઈ ગયું છે.
તો હવે અત્યારે તમે કમિશનર સાહેબને મળ્યા, શું કીધું?
મને એમ કીધું છે કે 8 દિવસ પછી હું તમને જવાબ આપીશ. હવે 8 દિવસ પછી મને જો જવાબ નહીં આપે તો હું આપઘાત કરીશ, એને જવાબદાર નગરપાલિકા રહેશે.
શું નામ તમારું?
મારું નામ રાજુભાઈ દવે, સામાજિક કાર્યકર છે.
અત્યારે તમે રજૂઆત કરવા માટે કમિશનર પાસે આવ્યા હતા, શું કમિશનરની રજૂઆત હતી?
કમિશનરને રજૂઆત એ કરવા આવ્યા હતા, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબોને મકાન આપવા બાબતનું હતું. તો આ બેન છેલ્લા 2થી 2.5 વર્ષથી ધક્કા ખાય છે. આ બેનની સનદ ફરી ગઈ, લાઇટ બિલ ફરી ગયું. કોના કારણથી ફર્યું? અને સરકારના નિયમ પ્રમાણે સનદ ફરે નહીં, બરોબર, ફોજદારી ગુનો લાગુ પડે. અને અત્યારે અમે કમિશનર સાહેબ આગળ ગયા, કમિશનર સાહેબે એમ કીધું કે ભાઈ શાંતિથી વાત કરો, જે અરજદાર હોય તો અરજદારને મકાન જે 2018માં જે મકાન લાગ્યા ને ત્યારે મેં આંદોલન કર્યું હતું અને અમે મકાન અપાવ્યા હતા. અને ત્યારે મેં 49 રૂપિયામાં મીટર અપાવ્યા હતા, અત્યારે 2-2 હજાર રૂપિયા લે છે. મોરબી નગરપાલિકાનું મોટું કૌભાંડ છે. હું ચોખ્ખી કહું છું, જે કોઈ અધિકારી હોય આમાં પૂરી તપાસ કરે અને હું આ બેન હારે છું, જેટલાને મકાન નથી લઈ ગયા હું એની સાથે રહીશ અને ભલે મારે મરી જવું તો મરી જઈશ, પણ હું આ બેનને મકાન અપાવે છૂટકો કરીશ. અને ધ્યાન રાખીને સમજી લેજે કે મોરબી નગરપાલિકા મહાનગરપાલિકા એમ કે ભાઈ તમે શાંતિથી વાત કરો. અમે શાંતિથી બે હાથ જોડી છીએ કે આ બેનને વિધવા બાઈ છે, બેન પારકા કામ કરે છે, તો એનું કારણ શું? તો મકાન એક ગરીબ માણસ તમે મકાન ન આપી શકો તો એમ કે તમે નોટિસ, આ બેનને નોટિસ પણ કાંઈ આપી નથી, કોઈ જાતનું આવ્યું નથી. તો કરવાનું શું અમારે? આ બેનના બચ્ચા, આ બેન જાય ક્યાં અમારે? આ બેન પારકા કામ, એ છોકરો અપંગ છે. એક સરકાર એમ કે અપંગોને મકાન આપો, વિકલાંગોને મકાન આપો, તો આ સનદ કેવી રીતે ફરી, લાઇટ બિલ કેવી રીતે ફર્યા, ભાડે મકાન દેવાઈ ગયા? મોરબી નગરપાલિકાના મોટા કૌભાંડ છે. આમાં ઊંડા ઉતરો ને, કમિશનર સાહેબને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આમાં ઊંડા ઉતરશો ને તો મોટું કૌભાંડ નીકળશે. બરોબર છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.